વડોદરામાં ફરી એક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ફફડાટ. હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલને ધમકી મળી છે. અજાણ્યા શખ્સે ઈમેલ કરીને સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી. ધમકી મળતા સંચાલકો અને શિક્ષકોમાં દોડધામ મચી છે. શાળાએ આવેલા બાળકોને તાત્કાલિક છોડી દેવામાં આવ્યા. પોલીસ, ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડની ટીમ શાળા પર દોડી આવી. હજુ સુધી શાળામાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. છેલ્લા પંદર દિવસમાં ત્રીજી શાળાને ધમકી મળતા તંત્ર દોડતું થયું છે. તો અવારનવાર વડોદરામાં શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે. પંદર દિવસમાં એવું થયું છે કે ત્રીજી વખત શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર. માનુ, અવારનવાર વડોદરામાં શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે, ફરી એકવાર ધમકી મળી, શું અપડેટ?
અસલ વડોદરામાં પંદર દિવસની અંદર ત્રીજી વખત ઘટના છે કે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં હોય હોય હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલ છે એને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. અજાણા ઈસમે ઈમેલ કરી અને ધમકી આપતા દોડધામ મચી હતી. સ્કૂલના સંચાલકોએ સ્કૂલના બાળકોને છોડી મૂક્યા હતા, પોલીસને જાણ કરવામાં આવી હતી. સ્કૂલ પર પોલીસ, ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડની ટીમો પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી. જોકે સ્કૂલમાંથી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, પરંતુ આ પંદર દિવસની અંદર ત્રીજો આવો મેલ આવ્યો છે અને એના કારણે પોલીસ પણ અત્યારે દોડતી થઈ છે. વારંવાર આવો મેલ આવતા વાલીઓમાં પણ ગભરાટ વધી રહ્યો છે અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. દિવસ.
બિલકુલથી માનુ, માહિતી બદલ આભાર.